હવે અમે આ ગાવાનું તો પ્રોગ્રામ રાખ્યો, એ તો પ્રોગ્રામ પૂરો થઈ ગયો, પણ હવે આ શરદ પૂનમ તો બે દાડા રહ્યા છે, તો હજી મારું ઇનામ આવ્યું નહીં. વાહ ભાઈ વાહ, માણસો ગામના તો હોય ને તો આવા તો ઉલ્લુ કે પઠ્ઠે જેવા. પણ ના ના, આ તો બધાને ભેગા કરે ને આજ ઇનામની જાહેરાત કરવાની જ છે. ઇનામ લાયેલું જ પડ્યું છે, પણ કેને કેને આલું છે ને કેને કેને નહીં આલું ને અમે બધાની વચ્ચે જાહેરાત થાય, ખબર પડે કે કેને કોમેન્ટ વધારે આવી છે. આજ બધાને ભેગા કરવા હમણે. અને ઇનામ તો હું જ લેવાનો, કારણ કે મને મા બાપના આશીર્વાદ મળ્યા છે, આજના નહીં પણ જિંદગીના મળેલા છે. એ તો કહેવત મને કે ધર્મ કરે ને એને જ સારું થાય છે. હા, અને બધા હા હા કરતા હતા, એનું કોઈ ના આવે આપણા આગળ. કોઈ કોઈને ભેગો થઈ આવું દેવાને એને આવું રાખ્યું હોત તો, પણ ના ના, ઓનથી સારું છે. એ દેવા, એ દેવલા, એ દેવલા,
તો હેલા
એટલે ચમ આમ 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 ઓછું આમ આમ કરે છે, આમ કઈ નવા જૂનું નહીં?
શું નવા જૂનું શીની વાત કરે હે?
અલ્યા લે, આ તો ભૂલીએ ગયો એક ઘડીક વારમાં.
હા, શીની વાત કરે?
હે અલ્યા, ઇનામ નહીં જાહેર કરવાનું હવે આપણે?
એટલે ચયું ઇનામ? હા,
આ હોય ને શું ખબર હોય, આ તો ગાધાની વર નહીં રાખતા. આપણું આપણે ગાયું તો ગીત કેની કોમેન્ટ વધારે આવી છે એનું ઇનામ નહીં આલવાનું.
સારા ગાયું તું?
હે જો આયરો આયરો નક્કી હવે ફેલ.
હા,
એટલે અમે તો આ પ્રોગ્રામ રાખ્યો આપણે નવરાત્રીમાં.
ઉવે ઉવે ઉવે,
હા, એનું ઇનામ આલવાનું છે ને. હા, એ તો જો, હા, કેને આલવાનું છે?
ઇનામ તો આપવાનું હે.
આપણે બધા ભેગા કરો બધાને.
હા, એટલે હવે ભેગા કરી ફોન કરી બધા બોલાવવા પડશે.
હા, તે બોલા, અરે ફોન કરીને નહીં, આપણે અહીંયા હાથમાં જ છે એમ.
આજવા જવું હે.
હા,
એટલે બુડા એક તો આ રાતનો ઉજાગરો થાકી ગયો હોવાચું બસ.
હોવે. અને તો કહેવત મને કે જેના મા બાપના આશીર્વાદ હશે એને ઇનામ મળશે. આ તો ચોખ્ખી વાત છે.
તારી વાત સાચી છે, પણ મારે રાતે પાણી આવ્યું હતું ને એટલે થાક લાગ્યો ને મારે ઉજાગરો હેલા,
હા, એટલે પણ પોણી તો શોખ આવી, પણ ઇનામ આલવાની છે આજ, ગમે તેમ કરીને ભેગા કરવાના છે મારે.
તો મારા ભેગા કરું આવું વાય વાય જા.
હા, રોડો.
હો ને.
હા, પણ હટ આવજો હો.
એ હા,
હવે ભૂલી ના જાતો ને, ઇનામ વગર રહે જ તું.
એ હા, આયો આયો.
ઓહો, અલ્યા મારો છે ગોતતો તો શેડું મળી ગયો ધોકો આખો.
એટલે આ ઇનામ આપે આલવાનું છે, જાહેર કરવાનું છે.
એ તો મને ખબર જ હતી કે તારો નંબર કોઈ દારો અહીં આવતો નહીં, પણ આમાં તો નંબર તારો આવવાનો જ હતો, મને ખબર જ હતી.
એ તો એટલે મા બાપ ને આશીર્વાદ મળ્યા છે મને તો, બીજું તો કોઈ નહીં.
અમારે એવું હતું ભાઈ, મા બાપના આશીર્વાદ હોય ને તો જ આગળ વધાય, નકર આગળ વધાય નહીં.
હા હા, એ તો કહેવત મને કે ઘરેથી થડ મજબૂત હોય ને તો ડાલી તો ગમે તેવી ઝોલા ખાય.
બરોબર, સાચી વાત.
હે,
બોલ બોલ, તો શું હે ઇનામમાં શું લાયા?
હવે એને તો એ લાયેલું જ પડ્યું છે બધું. ને હું શું કઉ છું કે પેલા ભાઈ શું કેવાય સોમા ભાઈ ને અને પેલો ઠેકણો રહ્યો ને એને કેવા જવાનું છે.
ઘટું ને?
હોવે, એટલે ગમે તેમ કરીને એમ બોલાવીને લાવો કે એને માલવાનું છે કે હડો, એટલે એના રાજી રાજી થઈ જાય. હે, એમને તો કદાચ મા બાપની સેવા કરી છે તો એને મળે માટે.
સાચી વાત. મા બાપની સેવા કરવી તો મહત્વની વસ્તુ છે. જેના કર્મમાં હોય ને ભાઈ, એ મા બાપની સેવા કરી શકે.
હા તો ના કે આ તો અમુક નહીં જાતા, ભગવાન બેઠા હોય ને એ સોખાજીની થાળી લઈને જાય છે કે ભગવાન આ સોખાજીની થાળી લાવી છે, મારું સારું કરી દે.
હા,
એટલે આ પણ ભગવાનને ખબર પડે છે કે આ સોખાજીની થાળી ને હું તો ધારું ને તો હોનાના હોનાના મોલમાં રીલો છું અને આ સોખાજીની થાળીઓ નહીં જોતી મારે.
સાચું સાચું.
હે, તમે તમારા મા બાપને આમ હારી ઘઉંની રોટલી કરીને ખવડાવી હોય ને તો ઘણું કહેવાય. તું જા હવે ફટાફટ હેઠ વાત ના એટલે હોય છે પછી ચીડચીડાઈશ તું આમ ફટાફટ આમ જા હેઠ પેલા હાજી નાખ.
લાખ રૂપિયાની વાત કરી હો શિવાન. કોને ઓલા ઘટુ ને?
હોય.
આ લાકડા આમ આમ કરાય, શું કરવાનું? આ છોકરા તો કશું માં જ દાવડે નહીં મતલબ પેલો ગાડો ભરી ગયો હે અને આમ એની માં વાદે ચડ્યા આ છોકરા. હા કરવા.
એ ઘટુ,
હા હા,
આ શું કરે હલા?
એટલે બોલ.
આ શું લાકડા ને બાકડા ફૂડા? હવે તો અહીંયા ખાટલામાં શાંતિથી આરામ કરવાના ને ભગવાનનું નામ લેવાનું હોય તારે ફૂડા.
એટલે છોકરા કશું નહીં કરતા ના કે આવા દાવડે કે મારવા ના આવે.
હું શું કહેવાય તો સારું, મારી વાત સાંભળ.
હા હા બોલ.
આપણે ઓલો શિવલો નહીં, હરક પદુડો, એટલે ઓલો આપણે પ્રોગ્રામ રાખ્યો તો ખબર ગાવાનો,
હા હા, ઓવે ઓવે. હા
એમાં કંઈક એને લાયકો ને શેર ને કમેન્ટ ને એવું બધું વધારે આવ્યું, એટલે હવે એને કંઈક ઇનામમાં કંઈક આપવાના હે, બરોબર?
હા હા હા
એટલે તને હા કર્યો, બરોબર?
હા
એટલે આપણે અહીંયા કરી જવું પડશે, બરોબર?
હા હમ
હવે જિંદગીમાં પહેલી વખત બચારો એ પહેલા નંબર ઉપર આવ્યો.
હા. અલા એ આપણે તો સપનામાં નતું વિચારે કે હીરો ઇનામ લઈ જશે ને આપણે તો જો ને ડાબરી જેવા મોઢા લઈને આમ આમ ઉભા રહ્યા હતા માઇક લઈને આમ.
ના ભાઈ, હું તો જો હું થોડોક આટલો જ બાકી રહી ગયો.
હા, અમે તમે કેવા બાકી રહી ગયા છે?
હા, આટલો બાકી રહી ગયો, નકર બે પહેલો નંબર મારો જ આવવાનો હતો શિવલા પહેલા.
હા, આપણે તો આપણા બાપનું નામ રોશન કરવાનું હતું.
નામ તો રોશન કરવાનું જ છે.
એ તો શોખ હવે ઇનામ લીજો, એના જે નસીબમાં હશે તો એને મળવાનું હોય. ભગવાનના ધારી એક કરશે. હે, એ તો બધા ઉપર લખી લીધો છે, જે નસીબમાં આવવાનું એ આવવાનું જ છે.
જે ઉપર વાળો બેઠો હોય ને એ બેઠો બેઠો જે કરે ને એ હારા માટે જ કરતો હોય, બધાના માટે ભાઈ.
હા હા હા
એનેથી કોઈ મોટું છે નહીં આ દુનિયામાં, બરોબર?
હા હા, અને મા બાપ થી મોટું કોઈ નહીં.
લાય સારું થયું આવી ગયો. લે આના ગોતતા હતા ને આર્યો વાહન વાહન જ આવી ગયો.
એટલે હા
કે રામ રામ બાપુ, રામ રામ, કેમ છો?
હા,
અરે પૈસા બાર ગામ જઈને આવ્યો ને તડકો બહુ હતો ને થાકી ગયા છે. હા
સારું થાક બાક હવે અહીંયા કરી જઈને પાણી બાણી પીજે તું, ઠંડુ બંડુ થોડોક ઠંડો થઈ જજે. કુલ કુલ કુલ.
હા હા હા, કોઈ કોઈ નવા સમાચાર છે?
આને શું બાઈક ને ઘરે કાઢી નાખ્યો શું?
નવા સમાચારમાં એમ હે કે ઓલો શિવલો નહીં યાર, આપણે પ્રોગ્રામ નતો કર્યો ગાવાનો પૂનમનો, પૂનમનું એને ઇનામ આપવાનું હતું, જે ઇનામ લઈ જાય એ બરોબર.
હા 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 હા, ઇનામ આપવાનું છે. હા હા
હવે ઇનામમાં એને લાયક શેર વધારે આવી છે, બરોબર?
હા હા,
એટલે હવે મને એવું લાગે છે કે ઇનામ તો હવે એના ભાગમાં જવાનું છે.
એમના ભાગમાં જવાનું છે.
હા, એટલે ઇનામ માટે હું આને ગટુને તેરવા આવ્યો હતો, બરોબર ને?
હા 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 હા,
તું આવી ગયો એટલે હવે ચલો અહીંયા કરી શિવા જોડે, બરોબર?
હા ચલો ચલો,
હેડો તારે હેડો.
એમાં તો કઈક હરખ માં જઈએ.
હા, એક્ટિવા છે કા જે કઈ પણ ઇનામ હોય, ઇનામ જોઈએ તો ખરા કેવું છે.
હવે કંઈક તો હવે કરીએ તાન, બીજું શું તાન.
આ જો તો નામ લેતા ને શેતન આજે.
આવો આવો આવો,
આવો આવો દેવાભાઈ, દેવાભાઈ,
મોઢું ચીમ બકરી જેવું કરીને આવ્યો હોય.
એટલે ઓલો કાર્યો ચમ જીત્યો મને ઈ થાય હે. તો મારે યાર ઉજાગરો હતો રાતનો ને મને ઉઠાડી લઈ આવ્યો, મને કે ઇનામ આપો ઇનામ આપો. ઈ કાર્યો ચમ જીત્યો
હા તો આના કે આમાં ચાર પગે કૂદવાનું હોય, ભગવાને બે પગ આપે ને બે પગે જ રમવાનું હોય.
એમ નહીં કહેતો ઠેંગણા, હું એમ કહેવા માંગુ છું કે ઓલો કાર્યો જીત્યો ચમ?
હા, એના બાપ એના મા બાપ ના આશીર્વાદ હતા એના પર.
મેં કીધું તું જીતી, મને તો તારી પર બહુ હતું પ્રેમ.
આમાં
દેવાભાઈ, આમાં હું યાર આટલા પોઈન્ટે રહી ગયો.
તું તો આવે તે જ નહીં હવે વાંકા મોઢા.
તમારા એ તમારા તો કોઈના કમેટો જ આવી નહીં, અમારી નહીં, શિવલાની બે ની કમેટ આવી.
તારું માઇક નતું ફરતું ને ગાવામાં, એવી તારી આંખું ફરતી હતી.
યાર તમે બોલવાની થોડીક તમીજ રાખો તો સારું કહેવાય હો.
અરે હો ને આખું માઇક મોઢા હાજર રાખ દેતો હતો,
એ થૂક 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 ઉડી ઉડી છે ને એવી માઇક બગડી ગયું.
એટલે આપણે તો અવાજ જ નતો આવતો.
તો
આને પેલો નંબર ખોટો લાગી ગયો તો.
કઈ વાંધો નહીં. હવે મારા મગજમાં વિચાર આવ્યો છે, બરાબર, કે મારે હવે છે ને એ જાવ પછી દર્શાવું કે મારે શું ઇનામ આપવું એને, બરાબર?
હા હા હમ હા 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 હા, હાલો હાલો હાલો.
હાલો, નાટક કર્યો વગર હાલ જલ્દી ફટાફટ.
એટલે ચા વધારે પી ગયો આજ.
ચા પી ગયો તો પી ગયો. શિવા, બરાબર?
હા, શું બરાબર?
હું શું કહું, તું ઇનામ શું લાવ્યો?
એ તમે બધા ભેગા થતા ખબર પડે ને.
હા થઈ ગયા. હવે તારે કોને રાખવામાં હે હજુ?
હજી એક નહીં આયો ને અમે.
કયો આ રહ્યા બધાય.
ના ના, હજી એક નહીં આવ્યો, તમે જોઈ લો બરાબર.
તું યાર ફટાફટ શ્લોક માર દે યાર, મારા ઉજાગરો, મારા હુવા જવું હોય ઘરે યાર.
અરે પણ સોમલો નહીં આવ્યો લે હવે.
હે એ જાવ દે, એ તારી જો કાર્ય હોય છે ફરતું હશે ભમતું હશે એ
સોમલો આયન બોલાવી જ લાવવો પડે ગમે તેમ કરીને.
એવું કરવું હે.
અને તો હા તો લઈને આવો તો.
હા તો હું લઈને આવું. હા તો તમે ઘરે ગયા બેહો, હું લેતો આવું.
માટી માટીના ધબ્યામાં પડ્યો છે.
એટલે હવે ભોય બેસી ઓ ભોગે તો
અલ્યા ફૂમતાજી, હું બારગામ છે, પાણી તો પીવરાવો યાર.
પેલો ભરેલો હોય છે.
હા હા, બે હા, હું પાણી પી લઉં હો. હા હા હા, મળી ગયું મળી ગયું પાણી.
લડા આપણે તો હું કોઈ આવી થોડા જગ્યા ઉપર આપણે.
કઈ જગ્યા?
એટલે તમે આવો તો ખરા હોય ઉલ્લુ કે પઠ્ઠે.
લે લેતા જાઓ ને મારા જેવા, લેતા તો જાઓ.
અરે પણ વાય આવો, વાય બેહો બધા.
મારા હા હા
આનું ઘોડા હે ને લોટમાં લીટું હતું ને એના પહેલી વખત આવ્યું છે, એમાં તો કેટલો ફૂકે ફૂલે કે ચડ્યો.
હવે જો બધા સારી રીતે ધ્યાન રાખજો. ઇનામમાં જેની કોમેન્ટ વધારે આવી છે એને જ ઇનામ મળશે. હા, ન કે ખોટો પાવર કરશો ને તો પછી પડ્યા હશે રોડ માથે.
એ રામ રામ શિવાભાઈ, રામ રામ.
હા, આવો આવો.
આ હોહરો પડી જાય, સોમા લઈને આવ્યો લે.
હા, તે હવે ઇનામ આલી દેવાની છે આપણે તો. એ તો
પડી ગયો. લે ઠેંગડા, તને નહીં કહેતો, તું ચૂપચાપ ઉભો રહે ને યાર, તું જ નાટક ના કર ને યાર.
તું આ ભોરે ને, આ ભોરે ને.
બગાડું દઈ રહ્યો છે, ડાલ બગાડું દઈ રહ્યો છે. હા, ઓને આપણા ભેગો રાખવો ને ઓને આપણા નાતની બહાર કાઢો.
ઓય, એ આ બધું બગાડે હે.
અરે એને હોહડો પડવા કીધું તો હોહડો પડી ગયો.
વાત કરે છે, તું બગાડું જ તું છે, બધા સડામણી જ તું કરે છે.
એમ નહીં. હા, મારા તો આધા આભાર.
હા
બરાબર, આ ચૂપચાપ નહીં ઉભો.
હા હા,
હે, તા ઉભા ચૂપચાપ.
આજે બધા કાન નહીં નાખ જ છે.
છે ઉંદીડા જેટલું અને પાછું વધારે કચપચ થાય છે.
હાલ હાલ બે તે.
એ કામ કરો, બધી વાત તમારે પડતી મૂકો. આપણે હવે ચી ચર્ચા કરવાની એના વિશે બોલો.
હવે આપણે ઇનામ આલવાનું છે.
હા બોલો, હું લાવ્યો ઇનામમાં? હું લાવ્યો ભાઈ?
એટલે ભાઈ ક્યાંની કોમેન્ટ વધારે આવી છે બોલો?
અમે તો શિવાભાઈની એક આવી વધારે અને કિરીટભાઈની આવી.
મારી. હા, એટલે ભાઈ એ તો આ એમ નહીં, આગળ કોણ છે હાલ?
આગળ તમે
હું. તો બસ તો ઇનામ જ લેવાનો છે. અને ઇનામ તમને કહો, આપણે જે ભેગાના પૈસા પડ્યા હતા ને એમાંથી લાવી દો હો પાછું.
એટલે ભાઈ, એટલે પણ તને આવું ચા તને દોઢું બનો કીધું, તું પૂછતો ગાછતો તો
એવું એમ?
એટલે વાત કરતો કોઈ મારા ઘરના કાઢીને લાવો.
રે.
એટલે એ આ તો ઓલા ફાળાના હતા એમાં નહીં વાપરી નાખ્યા ને.
હા, તો એ તો બધું થાય, તો ઘરના કાઢીને કોઈ ના લાવે.
તને તને ના પાડતો તો કે તું એ ભેગા પૈસા એના ના આપીશ શિવાને.
આ ઓલા ફાળાના પૈસા હતા એ આપી દીધા હે.
છે ને મારા વાદળ વાળા છે ને, છે વહારો થઈ ગયો.
બધાની બળી જ ગઈ ને હાલ. હા, ઇનામ જીતે ના સારું લાગ્યું.
ના, અમે તો રાજી હી. આપણા ગ્રુપ નો કોઈ પણ વારે જીતે ઇનામ તો અમે તો રાજી.
અલ્યા કોમ કરો કોમ, તમે ભલે ગમે તેટલો એમ ના, તમે ભલે ગમે તેટલો સારું ગાયો, પણ સારું ગાવાને વાંધો નહીં. તો જેને મળે મા બાપ ના આશીર્વાદ એને મળે ઇનામ.
ઇનામ.
ભાઈ આવું ના કરે હો શિવાભાઈ, તમે છેતરી ગયા, અમારી યાર
ભાઈ
છેતરી ના
એ
બનાવટ કરી ગયા.
ના તો
એક કામ કરો, આને હે ને ગાયું સારું બરોબર, પણ એને બાઈક આલવાનું હતું, બાઈક ખોટું આલ્યું, બાઈક આલવાનું હતું.
હા તો ભાઈ સો ગમે હવે ઇનામ છે, આપણે ઇનામ જાહેરાત કરી આવી દો આમાં આવી તો બધા આમાં કાઢો, આ ભારો બસ આ ઇનામ લે ભાઈ, તમે આમાં આવી દો.
લા દેવાભાઈ, ઇનામ જાહેર કરો.
ના હોય આવી દો, એમ બેઠો ના સારા બાપુ, આવી જાય બધું આપણે.
હા, આવતો રે, આવી આવતો રે કિરીટ.
આવી દો.
અને તમારે સરપ્રાઈઝ આલો, જાવ દેવાભાઈ.
દોઢા બે રહ્યો.
જો આ ઇનામ છે બરાબર.
ખેંચો લે, હરવે હરવે ખેંચો,
હે આમ કરીને ખેંચો હવે.
ખેંચો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ઇનામ તો આવું જ હોય.
બસ બસ. લાવો, આ ઇનામ આપણને મળી ગયું છે. આપણે કોમેન્ટ વધારે આવી છે. અને હું તો કહું આ કોમેન્ટ કરવા વાળા લોકોને બધાને મારે ઓનલાઈન ખમા અને મજા બોલે છે ભાઈ ભાઈ.
તમને કમા મજા મજા મજા.
આવો તાળો.
અલા શેખ આટો આપને, આટો હાલ ને.
હે, એટલે પેલો ઓટો ના હલાય, પેલા તો ઓટો હું મારીશ.
એવું લાય, ચાવી લાય, ચાવી લાય.
હા, પેલા જોઈ એને હું જીત્યો અને આ બધાની બળી ગઈ. કહેવત મને હે કે બળવા વાળા ને બળતી રહી ગઈ ને જીતવા વાળો જીતી ગયો. વાહ ભાઈ વાહ, મને મળ્યા મા બાપ ના આશીર્વાદ.
હવે કાર્ય હવે દોઢિયા વગર તો નીકળને આમ ભાઈ. હવે
હા, મા બાપ ના આશીર્વાદ મળ્યા, સમજ્યા?
કઈ વાંધો નહીં, હજુ હે ને મારી વાત આભાર.
હા હા
હવે હે ને આ પૂનમ આવે ને બરાબર, આ એક પૂનમે તું જીત્યો, પણ આવતી પૂનમે મારે હજુ ભજનનો પ્રોગ્રામ કરવાનો હે.
હા,
આનેથી ભારે હું ઇનામ રાખવાનો હું, આનેથી ભારે, બરાબર?
આજે આપણે હા તો રાખજો રાખજો, આપણે તો જીતી ગયા છે. હવે આગળ તો હડપ.
હા, તું આ લઈ જા હવે, બે પગાર હું ચાર પગાર આપીશ હવે.
હા, જીતી ગયા, જીતી ગયા, જીત્યા.
હવે
હા હા બોલો.
સોમા, આ પૂનમ આવે ને બરાબર, એટલે મારે હવે ઓલો ભલે બાઈક લઈ ગયો હોય પણ આપણે બધા હે ને કોઈને દુખી થવાનું આવતું નથી, બરાબર?
હા હમ હમ નહીં, આપણે રાજી રહેવાનું.
તમે જો આ અમુક ગાવામાં હે ને આવો કંઈક તો ગાવ ને તો પબ્લિક ને દેખાય, બરાબર, કે આ ગીત હારા ગાય હે.
હા,
એટલે હવે હું ભજન નું આયોજન કરવાનું હું, બરાબર? એટલે ભજનમાં બધાને હે ને બે બે વાણી ગાવાની.
મા બાપને ભૂલશો નહીં, મા બાપના શિર.
હવે બસ, હવે અત્યાર સુધી ગાયો હતો. હવે
અલ્યા અને આ ક્યાં ગાવાનું હોય? આજે આ પ્રોગ્રામ હોય તાન તો કઈ ગાતો નહીં, ભૂલી જાય ઘડીક વારમાં,
હવે
પેલા તો આવી ભૂલ કરી નાખો પેલા.
થોડું ગાય ભૂલી જાય.
મારા પાઘડીના ફૂમતાની શોખન ના ભૂલો.
હા, પેલા તો આપણે ભૂલ કરીને બેઠા એકબીજા ઉડાડવાનો ઉડાડવાનો, જો પેલો જીતી
વાત
પાછળ રહી ગયા
નહીં ગયો.
હા, અને આપણે તો ઠન ઠન ગોપાલ રહ્યા.
પાછળ.
હા
વાત આભાર ઠેકડા. હવે મારો પ્રોગ્રામ રાખવાનો વિચાર છે, બરાબર, ભજનનો, એટલે બધાને બે બે વાણી ગાવા મળશે.
હા.
અને સારું ભજન તૈયાર કરીને આવજો.
જે વાણી હારી ગાય ને ઓલો બે વીરવાર લઈ ગયો હે, હવે હું તમને ચાર વીરવારી આપીશ, બરાબર? એટલે આ વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ ને લાઈક કરજો.
શેર કરવાનું
શેર
નહીં.
ભૂલતા નહીં.
કરવાનું નહીં.